તો સ્ટુડન્ટ્સ, આજે આપણે એવા ચોરસ ખાનાની સંખ્યા ગણવાની છે કે જેમાં આડી લાઈન અને ઊભી લાઈન બંનેમાં સંખ્યા અલગ અલગ હોય. તો ચાલો આપણે જોઈએ કઈ રીતે કરવાનું છે. તો અહીંયા આપણી પાસે મેં ત્રણ પ્રકારના ચોરસ લીધેલા છે, જેમાં સંખ્યા તમે જોઈ શકો છો કે આડી અને ઊભી લાઈનમાં અલગ અલગ છે. તો શું કરવાનું છે આવી રીતમાં? તો તમારે શું કરવાનું, સિમ્પલ, તમારે જે સૌથી મોટી સંખ્યા છે ને એને ક્રમમાં તમારે ગુણતા રહેવાનું છે. તો કઈ રીતે? તો સૌથી પહેલા ત્રણ છે, તો ત્રણ ગુણ્યા શું કરશું આપણે? બે, એ ત્રણ ને બે, તો ત્રણ ગુણ્યા બે કેટલા થશે અહીંયા? ત્રણ દુ છ, બરાબર. ત્યાર પછી નાની સંખ્યા કોણ આવશે? બે, તો બે ને એક સાથે ગુણો તો બે એકા બે. ઓકે, તો હવે શું કરવાનું છે કે જે આપણને ગુણાકાર મળ્યો છે એ બેનો સરવાળો કરવાનો છે. તો સરવાળો કરીએ તો ચાર છ વત્તા બે કેટલા થશે? આઠ. તો આપણો જવાબ આવશે આઠ ચોરસ છે આમાં. એ જ રીતે આમાં જરા જુઓ તો સૌથી મોટી સંખ્યા ચાર અને અહીંયા ત્રણ, તો ચાર ગુણ્યા ત્રણ, ચાર તેલી બાર, પછી ત્રણ દુ છ, તો ત્રણ ગુણ્યા બે કેટલા આવશે? છ, બે એકા બે. તો સરવાળો કરીએ બાર વત્તા છ વત્તા બે, બાર ને છ અઢાર, અઢાર ને બે વીસ. એ જ રીતે આમાં જરા જુઓ તો પાંચ ગુણ્યા ચાર, તો પાંચ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસ, ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ, ચાર તેલી બાર, ત્રણ ગુણ્યા બે, ત્રણ દુ છ, અને બે ગુણ્યા એક, બે ગુણ્યા એક. તો સરવાળો કરી લઈએ. ચાલો, છ ને બે આઠ ને એક નવ, બે ને એક ત્રણ, તો થર્ટી નાઇન. તો આમાં ઓગણચાલીસ ચોરસ છે. ઓકે, તો આ જ રીતે આપણે બીજા વીડિયો જોવા માટે વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.